વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી પર બનેલા ગંભીરા બ્રિજ અકસ્માતમાં વીસ થી વધુ લોકોનો ભોગ લેવાયો હતો, જે બાદ જુનાગઢ પાસે પણ એક જર્જરિત પુલ ધરાશાયી થતા રાજ્ય સરકાર સફાળી જાગી હતી, વહીવટીતંત્ર સફાળી જાગ્યો હતો અને સલામતીના ભાગરૂપે ગુજરાતના તમામ પુલોની ફિટનેસ ચેક કરવા માટે આદેશો આપવામાં આવ્યા હતા, જેને લઈને હવે દાહોદ જિલ્લામાં પણ વહીવટીતંત્ર દ્વારા જૂના નવા તમામ પુલોનું નિરીક્ષણ હાથ ધરવામાં આવી રહ્યું છે. હાલ આરએનબી વિભાગ અને સંબંધિત વિભાગ દ્વારા જ્યારે આ પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે ત્રણ જેટલા પુલો ખંડેર અવસ્થામાં હોવાનું સામે આવતા તંત્ર દ્વારા આ ત્રણેય પુલ ઉપરથી ભારે વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આ પુલો ઉપરથી પસાર થતા વાહન ચાલકો માટે અન્ય વૈકલ્પિક રૂટ ઉપયોગ કરવા માટેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તેમજ આ તમામ પુલોને તાત્કાલિક ધોરણે સમારકામ પણ હાથ ધર્યું હોવાનું કહેવાઈ રહ્યું છે. વહીવટીતંત્ર દ્વારા બંધ કરાયેલા પુલોની વાત કરીએ તો આ ત્રણ પુલોમાંથી પ્રથમ પુલ આ તસવીરોમાં દેખાઈ રહ્યું છે. દેવગઢ બારિયા તાલુકાના દુધિયાથી લવારિયાને જોડતો ઉજ્જડ નદી પર બનેલો આ પુલ બંધ કરવામાં આવ્યો છે. આ પુલ દુધિયા, લવારિયા, માળુ, કાટુ, ઘોઘંબાને જોડતો હતો. આ બ્રિજમાં મોટા ખાડા તેમજ સળિયા દેખાતા બ્રિજના પિલરોમાં તિરાડ પણ જોવા મળતા આ પુલ સલામતીની દ્રષ્ટિએ બંધ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે આ બીજી તસવીર અમે તમને બતાવી રહ્યા છે. સિંગવડ તાલુકાના ચુંદડી ગામ નજીક કબૂતરી ડેમનો આ જૂનો પુલ પણ માર્ગ અને મકાન વિભાગની તપાસમાં જર્જરિત હોવાનું સામે આવતા પુલ બંધ કરવામાં આવ્યો છે. આ પુલના સ્લેબમાં ખામી જણાતા સુરક્ષામાં કોઈ ચૂક ન થાય તે માટે ભારે વાહનો માટે પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યું છે. વૈકલ્પિક માર્ગ અને ડાયવર્ઝન પણ આપવામાં આવ્યા છે. ત્યારે આ આ પુલ ચુંદડી, વાલાકોટા, મોરવા, સંતરામપુર, ગોધરા અને અમદાવાદને જોડતો હતો. આ પુલ હવે બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે. ત્યારબાદ આજ રોજ લીમખેડા નગરમાં આવેલા સૌથી જૂનો હડપ નદીનો પુલ પણ તપાસમાં જર્જરિત અને ભારે વાહનો માટે યોગ્ય ન હોવાનું સામે આવતા આ પુલ પણ સલામતીની દ્રષ્ટિએ બંધ કરવામાં આવ્યો છે. તેમજ વાહન ચાલકોને અવર જવર માટે વટેડા થઈ નેશનલ હાઈવે તરફના રૂટનો ઉપયોગ કરવા માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ત્રણ પુલ પુલ સિવાય દાહોદનો ડુંગરપુર ગામે આવેલો બ્રિજ તેમજ ગરબાડા તાલુકાના દાદોર પાસે આવેલો ખરાડ નદીનો પુલ પણ ભારે વાહનોની અવરજવર માટે યોગ્ય નથી, કારણ કે આ બંને પુલોના પિલરો ધોવાઈ ગયા છે, બ્રિજના સળિયા પણ દેખાવા માંડ્યા છે. આ બંને બ્રિજ ઉપર જો ભારે વાહનો પ્રતિબંધિત કરવામાં ન આવે તો આવનારા સમયમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી આશંકાઓ સેવાઈ રહી છે. લોકહિત સચવાય તે અનિવાર્ય બન્યું છે. આ આ તસવીર પર ત્રણ અલગ અલગ, એક જ સ્ક્રીનમાં ત્રણ અલગ અલગ તસવીરો આપને દેખાઈ રહી છે. પ્રથમ દેવગઢ બારિયાના લવારિયાને જોડતા પુલની છે, બીજી સિંગવડ તાલુકાના ચુંદડીના કબૂતરી ડેમ નજીકનો પુલ છે અને ત્રીજો હડપ નદીનો. આ ત્રણેય પુલો આ તસવીરોમાં જોઈ રહ્યા છો. હવે સલામતીની દ્રષ્ટિએ ભારે વાહનો માટે પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા આ પુલોની સમારકામની હાથ કામગીરી હાલ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે.